નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
કંડલાથી મુંબઈ જઈ રહેલા સ્પાઇસ જેટમાં એક વિમાનનું ટાયર ફાટતા હડકંપ મચ્યો. ટેક ઓફ થયા બાદ આ ઘટના બની, જે બાદ પ્લેન મુંબઈ પહોંચ્યું અને મુંબઈ એરપોર્ટ પર સુરક્ષિત લેન્ડિંગ કર્યું. ખેડૂતો માટે ખુશીના સમાચાર. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી માટેની નોંધણીની તારીખ લંબાવવામાં આવી. લદ્દાખના લેહ સરહદ પર બરફના તોફાનમાં શહીદ થયેલા જૂનાગઢ જિલ્લાના ચોરવાડના વતની વીર જવાન રાકેશ ડાભીની અંતિમ વિદાયમાં હજારો લોકો ઉમટ્યા. જૂનાગઢમાં કોંગ્રેસની શિબિરમાં ખડગેનું નિવેદન, આખી ટોપલી બગડે તે પહેલા ખરાબ કેરીઓને કાઢી નાખો. ગુજરાત રચશે ઇતિહાસ. આ વર્ષે રાજ્યમાં બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર, રેકોર્ડ બ્રેક, સાસઠ લાખ મેટ્રિક ટન ઉત્પાદનનો અંદાજ. તેલંગાણામાં ખેડૂતો અને વિપક્ષી નેતાઓએ મુથ્યમપેટ ખાંડ મિલ ફરીથી ખોલવાની કરી માંગ. પાકિસ્તાનમાં પૂરને કારણે શેરડીના પાકને થયેલા નુકસાનને નિયંત્રિત કરવાનો સરકારનો વિશ્વાસ. બુટલેગરોનો નવો પેંતરો. દિલ્હીમાં દારૂની ગેરકાયદે હેરાફેરી માટે હવે ઊંટનો ઉપયોગ કરવામાં આવ્યો. રોડ રસ્તાના કામમાં ધૂમ ભ્રષ્ટાચાર, એક રૂપિયામાં ફક્ત ત્રીસ પૈસાનું કામ, નારણ કાછડિયાના આક્ષેપો. રાજકારણમાં પરિવારવાદ, બત્રીસ ટકા સાથે કોંગ્રેસ પ્રથમ તો અઢાર ટકા સાથે ભાજપ બીજા ક્રમે. આકરી ગરમી માટે અશ્મિભૂત બળતણ અને સિમેન્ટ કંપનીઓ સીધી જવાબદાર, અભ્યાસમાં કરાયો દાવો. અવકાશયાનને ચારસો ને તેત્રીસ વર્ષ પરમાણુ બળતણ પૂરું પાડે તેવી ન્યુક્લિયર બેટરીનું નાસાએ પરીક્ષણ કર્યું. ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધની અસર, ડ્રીમ ઇલેવન સહિત ચાર કંપની યુનિકોર્ન યાદીમાંથી થયા બહાર. રાહુલ ગાંધી અને ભાજપના મંત્રી વચ્ચે બોલાચાલી, મંત્રીએ કહ્યું, હું તમારી વાત કેમ માનું? નેપાળની હિંસામાં ભારતીય મહિલાનું મોત, ભીડે આગ લગાવતા હોટલના ચોથા માળેથી પતિ પત્નીની છલાંગ. યુપીના બાગપતિમાં ત્રણસો ને પચાસ વર્ષ જૂના મંદિરમાં શ્રદ્ધાળુ બનીને આવેલી મહિલા ચાંદીની પાદુકા ચોરીને રફુચક્કર. સુરેન્દ્રનગરના સાયલામાં ખેડૂતોએ પડતર પ્રશ્નોના ઉકેલ માટે મામલતદારને અરજી સુપ્રત કરી. જામીન અરજીઓનો ત્રણથી છ મહિનામાં નિકાલ કરો, વર્ષો સુધી પેન્ડિંગ ન રાખો, સુપ્રીમ કોર્ટનો આદેશ. દેવાયત ખવડ તાલાળા પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે હાજર થયા, સત્તરમી સુધી પોલીસ સ્ટડીમાં રહેશે. બનાસકાંઠાના વરસાદ અસરગ્રસ્તો માટે સરકારી કેશ ડોલ, અઢાર વર્ષથી મોટી વયના વ્યક્તિઓને દરરોજ મળશે બસો ને તેત્રીસ રૂપિયા. તલાટી મંત્રીઓએ આજથી આધાર આધારિત ફોર્મ ભરશે. પ્રધાનમંત્રી modi અને રાહુલ ગાંધી ફરી ગુજરાતના પ્રવાસે આવશે, શું રાજકારણમાં મોટા ફેરફાર જોવા મળશે? ઇંગ્લેન્ડ અને સાઉથ આફ્રિકાની મેચમાં ફિલ સોલ્ટે રચ્યો ઇતિહાસ, સૌથી ઝડપી ટી ટ્વેન્ટી સદી ફટકારનાર ઇંગ્લેન્ડનો પહેલો બેટ્સમેન બન્યો.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.